નમસ્કાર, મારું નામ નિતિનભાઈ ખીમજીભાઈ ડઢાણીયા, ગામ નાની વાવડી, તાલુકો ધોરાજી, જીલ્લો રાજકોટ. મારા મોબાઈલ નંબર 9429189601. હું આજ 25-30 વર્ષથી આ ખેતી કરું છું, જેમાં હું નવી નવી બધી પ્રોડક્ટ વાપરતું. એમાં આ વખતે મેં ડ્રેગન ફ્રૂટ અને ખારેકનું આજે મેં ફાર્મ બનાવ્યું છે. એની અંદર મેં સુમિલ કંપનીનું કોસામિલ ગોલ્ડ પ્લસ જિંદા, આ બધાનો મેં અખતરો કર્યો છે અને વાપર્યું છે. એનાથી મને બહુ સારું રિઝલ્ટ, ફ્લાવરિંગ, ફ્રૂટિંગ બધું એટલું બધું પરફેક્ટ મળ્યું છે. તો ફાર્મરને હું ભલામણ કરું છું કે ભાઈ, આ વસ્તુ બધી વાપરા જેવી છે અને આનાથી તમને ઝાઝો બેનિફિટ અને આમાં ઈલમાં, ફાલમાં બધે તમને એટલો બધો ફાયદો થાય કે તમે ના ધાર્યો તમને બેનિફિટ રહે. તો હું બધા ખેડૂતને આની વિનંતી કરું છું કે ભાઈ, આ સુમિલ કંપનીનું આ પ્રોડક્ટ તમે બધાએ વાપરજો. ધન્યવાદ.